નમસ્કાર દર્શક મિત્રો, અત્યારે આપ જોઈ રહ્યા છો Nirmana News અને HOT TOPIC સાથે હું છું શિવમ. દર્શક મિત્રો, અત્યારે હાલ આપણે વાત કરીએ તો કમોસમીની કમઠાણ જે પ્રકારે જોવા મળી રહી છે, સમગ્ર રાજ્યમાં આ જે સમસ્યા છે તે જોવા મળી રહી છે અને તેમાં સૌથી વધારે જે પરેશાન છે તે ખેડૂત. અને સતત આપણે અઠવાડિયાથી જોતા આવ્યા છીએ કે જે આ પ્રકારનો માહોલ છે, જનજીવનની વાત કરીએ તો તે પણ ક્યાંક ને ક્યાંક અસ્તવ્યસ્ત કે જે જોવા મળી રહ્યું છે. પરંતુ આ તમામની વચ્ચે આપણે એક ચર્ચા આજે એ કરવાની છે કે કમોસમી વરસાદ કેમ અત્યારે વધુ પડી રહ્યો છે. કમોસમી વરસાદ હોય કે પછી કમોસમી કોઈ પણ એક્ટિવિટી હોય, આપણે જોતા આવ્યા છીએ કે અત્યારે વાવાઝોડાની સમસ્યાઓ પણ વધી રહી છે. હાલ સમુદ્રમાં આપણે વાત કરીએ તો ડિપ્રેશનની જે સ્થિતિ છે તે વધુ પ્રમાણમાં દેખાઈ રહી છે. ત્યારે ગ્લેશિયર્સ જે ઓગળી રહ્યા છે તેના કારણે આપણે વાત કરીએ કે પછી દરિયાકાંઠાના જે વિસ્તારો છે તે જળમગ્ન થવાની જે ક્યાંક ને ક્યાંક જોખમ આપણે વાત કરીએ, જળ સમાધિ લેવાનું જોખમ છે તે ઘણા બધા આપણે વાત કરીએ તો સિટીઝની આપણે વાત કરીએ, ઘણા બધા વિસ્તારોની વાત કરીએ તો તેનું જોખમ કે જે જોવામાં આવી રહ્યું છે, દરિયાની જે સપાટી છે તે વધી રહી છે, તેના કારણે જે સમસ્યાઓ છે, જે ગરમી આપણે વાત કરીએ, આ સિવાય જે અન્ય જે હવામાનની ફેરફારો જે જોવા મળી રહ્યા છે તેના કારણે રોગચાળાનું પ્રમાણ પણ ક્યાંક ને ક્યાંક વધ્યું છે. ત્યારે ક્લાઇમેટ ચેન્જ અત્યારે સતત વધી રહ્યું છે અને તેના કયા કયા કારણો છે અને ખાસ કરીને આગામી સમયમાં જો આપણે આ જ પ્રકારના રહ્યા, આ જ પ્રકારની જો સમસ્યાઓ રહી તો આગામી સમયમાં કેવો આવી શકે છે. આપણે અત્યારે ક્લાઇમેટ ચેન્જ નામ આપીએ છીએ, પરંતુ તેને હવે ક્લાઇમેટ ચેન્જ નહીં પરંતુ ક્લાઇમેટ કટોકટી આપણે કહેવી પડે તેવું પણ ક્યાંક ને ક્યાંક જે નિર્માણ છે તે હાલ તો થવા પામ્યું છે. ત્યારે અન્ય ઘણી બધી બાબતો છે કે જે અત્યારે ક્યાંક ને ક્યાંક ચર્ચા કરવા જેવી છે અને તે એક પ્રકારે આપણે વાત કરીએ તો ખૂબ જ ચિંતાજનક આપણે પૃથ્વી માટે પણ છે. આપણા જે પ્રકારે ભવિષ્યની ખાસ કરીને વાત કરીએ તો ભવિષ્ય માટે પણ ક્યાંક ને ક્યાંક એક પ્રકારે જે જોખમભરી સ્થિતિ છે તેનું નિર્માણ ક્યાંક ને ક્યાંક જે પ્રકારે થવા પામ્યું છે. ત્યારે આ તમામ બાબત પર આપણે ચર્ચા કરીશું અને ચર્ચા કરવા માટે મારી સાથે હાલ બે મહેમાન ઉપસ્થિત છે અને બંનેની આપણે ખાસ કરીને વાત કરીએ તો NM Tabhani મારી સાથે જોડાયા છે, ક્લાઇમેટ ચેન્જ એક્સપર્ટ, અને તેમની સાથે ડૉક્ટર રોહન ઠક્કર, પર્યાવરણવિદ. સ્વાગત છે બંનેનું નિર્માણ ન્યૂઝમાં. સૌથી પહેલાં રોહનભાઈ, આપનાથી જ શરૂઆત કરીએ. જે પ્રકારે મેં વાત કરી, કેવી સ્થિતિ અત્યારનું નિર્માણ થયું છે, કમોસમી વરસાદ, તેની સાથે અવારનવાર જે વાવાઝોડાની સમસ્યાઓ આપણે જોતા આવ્યા છીએ તે પણ એક મોટી સમસ્યા છે. કયા કયા કારણો ખાસ કરીને અત્યારે આપણે જે કરી રહ્યા છીએ અને તેને કારણે આપણને આ બેક આ વસ્તુ મળી રહી છે, શું કારણો આપની દ્રષ્ટિએ?
પહેલી તો વાત એ કે તમે આના માટે તમારે 1950ના દાયકામાં જવું પડે. 1950માં, લગભગ 1951માં Saurashtra Felling of Trees Act આવ્યો. ઝાડ કાપવા ઉપર પ્રતિબંધ લાદતો પહેલો જે કાયદો આવ્યો એ 1951માં આવ્યો અને જે ઝાડ કાપતા અટકાવવા માટેનું હતું. અને ત્યારે તમે જુઓ, એ સમયગાળામાં Gujarat ની અંદર ન્યૂઝપેપર્સમાં એવી એડવર્ટીઝમેન્ટ્સ આવતી કે 60ના ગાળામાં, 70ના ગાળામાં, 80ના ગાળા સુધી કે દશક સુધી કે ફલાણા ફલાણા ગામમાં આટલા આટલા ઝાડ છે, એ કાપવાના છે, તો એના માટે ટેન્ડર મંગાવ્યા છે. તો જે ઝાડ કાપવાની પ્રક્રિયા હતી એ સતત ચાલતી રહી. એમાંથી ગામડાઓએ કમાણી કરી. અત્યારે સરકારો બિલકુલ શાંતિથી, કાયદાકીય ઢંગથી ઝાડ કાપે છે. તમે જો, 22,000 મેંગ્રુવ્સ કાપ્યા બુલેટ ટ્રેનના પ્રોજેક્ટમાં. પછી આઈઓસી અને ઇન્ડિયન ઓઇલ કોર્પોરેશન અને એસઆર ઓઇલે બે વખત જે કોરલ્સ છે, જે દરિયાની સપાટીની નીચે હોય છે, એનું ટ્રાન્સલોકેશન કર્યું. એટલે આ કેવું કે રસ્તો બનાવવાનો હોય તો બીએસએનએલ વાળા ખોદી જાય, પછી ફરીથી રસ્તો બનાવવાનો હોય તો ટોરેન્ટ વાળા ખોદી જાય, ફરીથી કંઈક કરવાનું હોય તો પેલો બીજો કોન્ટ્રાક્ટર આવીને ખોદી જાય. એવી રીતે તો આ અત્યારની સરકાર કામ કરે છે. એનો અભિગમ આ પ્રકારનો છે કે ડેવલપમેન્ટ આપણે છે ને, ઇન શોર્ટ ડેવલપમેન્ટ અટકાવવું પડશે. ડેવલપમેન્ટની હવે કોઈ જરૂરત નથી. તમે હંમેશા નિર્માણ જ કરતા રહો, નવું જ નિર્માણ કરતા રહો અને એમાંથી પૈસા કમાતા રહો, એને અટકાવવું પડે. તમે એક વખત નિર્માણ કરો અને પછી એમાં નોકરીઓ ક્રિએટ કરો, પછી એ પૈસા, બાકીનું ફંડ તમારું માણસોને પગાર આપવામાં જવું જોઈએ, ના કે તમે નિર્માણ જ કરતા રહો. તમે એક હોસ્પિટલ બનાવી તો એ હોસ્પિટલમાં પછી રિક્રુટમેન્ટ થવી જોઈએ અને એ હોસ્પિટલના પછી તમારો ખર્ચ પગાર અને મેન્ટેનન્સ પાછળ જવો જોઈએ, ના કે તમે હોસ્પિટલ જ દર વખતે બનાવતા રહો. આ તો કેવું છે, અત્યારે તમે રોડ રસ્તા જે આપણે રીસર્ફેસિંગ પોલિસી ઉપર મારે એક વાત કરવી છે. ખાસ વસ્તુ એ છે કે તમારે સિંગલ કોન્ટ્રાક્ટર પોલિસી ઉપર જવું પડશે, રીસર્ફેસિંગ પોલિસી અટકાવવી પડશે. તમે જુઓ, અરવલ્લીમાં, અરવલ્લી રેન્જમાં અંબાજી પાસે બધા આખાને આખા પહાડો કાપી નાખ્યા છે ખાલી કપચી કાઢવા માટે. તો એ આ જે ડેવલપમેન્ટલ એક્ટિવિટી છે, ફોલ્સ ડેવલપમેન્ટલ એક્ટિવિટી છે. તમે એક પુલ તમારો ટકતો નથી, તમારે પુલ વારે ઘડીએ બનાવવા પડે, તોડવા માટે ટેન્ડરો બહાર પાડવા પડે. એટલે કાં તો પછી તમે સરકાર બદલી નાખો દર 5 વર્ષે અને કાં તો પછી તમારે તમારી સરકારોએ વિચારવું પડશે કે ભાઈ, હવે ડેવલપમેન્ટલ એક્ટિવિટી બંધ અને તમારે ક્યાંક અટકવું પડશે ને રિક્રુટમેન્ટ એક્ટિવિટી શરૂ કરવી પડશે, મેન્ટેનન્સની એક્ટિવિટી. અને તમે જુઓ, એફોરેસ્ટેશન માટેના એરિયાઝ તમારે આઈડેન્ટિફાઈ કરવા પડે, રીફોરેસ્ટેશનના એરિયાઝ આઈડેન્ટિફાઈ કરવા પડે. બેઝિકલી વરસાદની આખી પેટર્ન ડામાડોળ થવાની પાછળનું કારણ ડેવલપમેન્ટ જ છે અને ખોટા પ્રકારનું ડેવલપમેન્ટ. ધોલેરા સિટી છે, ધોલેરાની જગ્યાએ ન બનાવીને તમે જો કચ્છમાં એક સિટી બનાવ્યું હોત મલ્ટી સિટી અપ્રોચ રાખીને, બ્રાઉનફિલ્ડ અને ગ્રીનફિલ્ડ બે હાઇબ્રિડ તમે એક મોડલ અપનાવીને ત્યાં 4-5 નાના નાના ગામ, ભુજ છે 3, પેલા બંદર છે, ત્યાં મોટા આટલા બંદરો છે, તમારે શું કરવા ધોલેરા બનાવવાની જરૂર પડી? હવે તમે એમાંય ધોલેરા સિટી બની ગયું, ધોલેરા પોર્ટ બની ગયું, તો પછી કલ્પસર પ્રોજેક્ટના 700 કરોડ રૂપિયા જે ખવાયા એની ઉપર કંઈક ઇન્ક્વાયરી કરો યાર. તમે એનાય પૈસા ખાઈ રહ્યા છો. કલ્પસર તો બિલકુલ કલ્પના જ રહી ગઈ. હવે તમે ધારો કે પોર્ટ સિટી બનાવો તો બેરેજ કઈ રીતે બને, અને જો બેરેજ બનાવો તો પોર્ટ કઈ રીતે બને? તો આ છે ને જે મૂળ કારણ આની પાછળનું કરપ્શન છે અને ખોટું કરપ્શન છે, ખોટું ડેવલપમેન્ટ છે, એ અટકાવવું જોઈએ. એના માટે સરકારોએ બિલકુલ આના માટે વિચારીને કામ કરવું પડશે. સારા માણસો પોલિટિક્સમાં લાવવા પડશે. આવા માણસો નહીં કે જેમણે ક્યારે ખેતી થતા નથી જોઈ, જેમને ખબર જ નથી, જેમને પોલિસી વિશે કંઈ ખબર નથી, જેમણે ક્યારેય કોઈ જગ્યાએ પાર્ટિસિપેટ નથી કર્યું, કોઈ પોલિસી ડિસિઝન્સ મેકિંગમાં પ્રોસેસમાં પાર્ટિસિપેટ ન કર્યું હોય અને સીધા, કારણ કે એમની પાસે પૈસા હોય ને સીધા આવીને જો પોલિટિશિયન બની જાય તો એ આ વધારે નુકસાન કરે છે.
ચોક્કસથી ઘણી બધી બાબત છે. અને આગળ વાત કરીએ ટમાણી સાહેબ, આપ પણ વાત કરીએ તો શું કહેશો આના માટે? કારણ કે દેશ લેવલે આપણે વાત કરીએ કે દેશમાં શું સમસ્યા છે, તેની સાથે વૈશ્વિક લેવલે આપણે વાત કરીએ તો ત્યાં કઈ કઈ બાબતો છે કે જે આપણા દેશમાં કમી છે કે આપણા દેશમાં કઈ છે, તો વૈશ્વિક લેવલે અન્ય દેશોની આપણે વાત કરીએ, આની જો સરખામણી આપણે કરીએ ખાસ કરીને ક્લાઇમેટ ચેન્જની બાબતમાં, એના વિશે આપ શું કહેશો? અનમ્યુટ કરજો, આપનો અવાજ મ્યુટ છે. જી ટમાણી સાહેબ.
હા, હવે આવ્યો અવાજ?
જી જી આવે છે, બોલો.
બરોબર. હા, ક્લાઇમેટ ચેન્જ એ એવી બાબત છે કે ગ્લોબલ ઇસ્યુ છે. એ કોઈ પણ એક જગ્યાના કે પ્રયત્નોથી કે એક જગ્યાથી આપણે રોકી શકતા નથી. હા, એવું થઈ શકે એક જગ્યાના જે કારણો હોય એની અસર ઘણી બધી જગ્યાએ આવે. જેમ કે આપણે પૃથ્વીનું વાતાવરણ જોઈએ ને તો ત્રણ રીતે જોઈએ. હાઇડ્રોસ્ફિયર, એટલે હાઇડ્રોસ્ફિયરમાં જેટલા વોટર બોડીઝ છે, જેમ કે નદી છે, તળાવ છે, સમુદ્ર છે, આ બધી જ વસ્તુ હાઇડ્રોસ્ફિયર. એટલે હાઇડ્રોસ્ફિયરને આપણે મેન્ટેન કરવાનું છે. એવું જ આપણું બાયોસ્ફિયર. બાયોસ્ફિયરમાં આપણી બધી ઇકોસિસ્ટમ, આપણે જે લિવિંગ ઓર્ગેનિઝમ જે રહે છે ને, કે જેમાં પશુ પક્ષી પ્રાણીઓ બધા જે રહેતા હોય છે, એ બધી એમાં આવી ગયું. અને સૌથી ઉપર જે આવે છે આખું વાતાવરણ. તો વાતાવરણ જે આમ જોઈએ તો કેટલો મોટો એનો ભાગ ભજવે છે કે વાતાવરણ જો થોડું પણ ચેન્જ થાય એમ સમજો ને કે વાતાવરણ જે આપણું જે પૃથ્વીનું છે એ 30 કિલોમીટરની રેડિયસમાં લગભગ 99% જેટલું આપણું ઓક્સિજન, નાઇટ્રોજન, બાકીના બધા ઇનર્ટ ગેસીસ ને બધું એ 30 કિલોમીટરના દાયરામાં આવી જાય. 1% જ ઉપરના લેયરમાં હોય, બરાબર? હવે આ 30 કિલોમીટર રેડિયસમાં જે પણ થાય ચેન્જીસ, જેમ કે 30 કિલોમીટર રેડિયસમાં જો આપણી બધી જે એક્ટિવિટી છે, જેમ કે ડોમેસ્ટિક હોય, ઇન્ડસ્ટ્રીયલ હોય, એના સિવાયની બાકીની જેટલી પણ એક્ટિવિટી છે, એના કારણે જો ઉપરના ગ્રીન હાઉસ ગેસીસમાં જો તફાવત આવે, એમાં કંઈક વધઘટ થાય, તો એની અસર સીધી જ વાતાવરણ પર આવે અને એ વાતાવરણ પર અસર થાય એટલે આપણે એને કહીએ છીએ ક્લાઇમેટ ચેન્જ. અને ક્લાઇમેટ ચેન્જમાં કાં તો અનહદ વરસાદ થઈ શકે, અનહદ બરફનું તોફાનો આવી શકે, સાયક્લોન આવી શકે, દુષ્કાળ પણ આવી શકે, કંઈ પણ થઈ શકે, ટેમ્પરેચર વધી શકે. આ બધા જ કારણો ક્લાઇમેટ ચેન્જમાં આવી જાય. એટલે ક્લાઇમેટ ચેન્જ જો ના થવા દેવું હોય તો આપણે આ બધી જ એક્ટિવિટીઝને આપણે ખૂબ જ સાવચેતીપૂર્વક આપણે એને જોવી જોઈએ અને એ મુજબ આપણે વર્તવું જોઈએ. જેમ આપણે ઘણા ટાઈમથી જોઈએ છે કે પૃથ્વી ઉપર કાર્બન ડાયોક્સાઇડનું પ્રમાણ વધતું જાય છે અને કાર્બન ડાયોક્સાઇડ આમ જોઈએ ને તો સૌથી મોટો કલ્પ્રિટ છે કે જે ગ્રીનહાઉસ ગેસીસની ઇફેક્ટ આપતો હોય. એના સિવાયના પણ 5 ફેક્ટર એવા છે કે કાર્બન ડાયોક્સાઇડ એકલું નથી, મિથેન પણ છે, ક્લોરીન પણ છે, ઘણા બધા ફેક્ટર છે, વોટર વેપર પણ આવી ગયું, H2O આવી ગયું, એટલે બધા એ ફેક્ટર ટોટલ 5 ફેક્ટર છે કે જે ક્લાઇમેટ ચેન્જ ઉપર એની અસર આવે છે. પરંતુ આ બધી અસરો જે ખરી ને એ આવે ક્યાંથી? કે આપણે પૃથ્વી પર જે આપણે એક્ટિવિટી કરી રહ્યા છે એ, જેમ હમણાં મારા સાથી તજજ્ઞશ્રીએ કહ્યું કે અત્યારે ડેવલપમેન્ટ આપણે જે દિશામાં જઈ રહ્યું છે એને રોકવાની જરૂર છે. આપની વાત સાચી હશે, પરંતુ જેમ કહેવાય છે કે ભૂખ્યા પેટે ભજન ના થાય. ભજન કરવા હોય તો પેટ પણ ભરેલું જોઈએ, એટલે પ્રભુ ભક્તિ બી કરવી હોય અને જો આપણે જીવવું પણ હોય તો બંને સાથે. એટલે આ વસ્તુ કેવી છે કે તમારે ઇકોલોજીકલી એટલે સસ્ટેનેબલ ડેવલપમેન્ટ કરવું પડે. તમારે ઇકોનોમી પણ બેલેન્સ કરવાની છે અને સાથે સાથે ડેવલપમેન્ટ બી એને બેલેન્સ કરવાનું છે. તમારું ડેવલપમેન્ટ એવી રીતનું હોવું જોઈએ કે જે ઇકોલોજીને અસર ના કરે, અથવા જે તે જગ્યાના ઇકોલોજીમાં અથવા તેના ક્લાઇમેટમાં જો લોકલ કંઈક એવી અસર આવતી હોય તો એને કમ્પેન્સેટ કરવા માટે કરવું જોઈએ. જેમ કે સરકાર અત્યારે જે પ્રોગ્રામ ચલાવતી હોય એ કમ્પેન્સેટરી તમારે વૃક્ષો તમારે વાવવા, વનીકરણ જેને કહેવાય એ કરવું. સપોઝ કોઈ ઇન્ડસ્ટ્રી 50 એકર કે 100 એકરમાં આવતી હોય અને એના ત્યાં એને જે સૂચના આપી છે કે ભાઈ તમારા ત્યાં જેટલું છે એમાંથી 30% 33% જેટલો વિસ્તાર એવો હોવો જોઈએ કે તમારે ઝાડ રોપવાના છે. હવે કોઈ કારણસર એ પોતાના ત્યાં નથી રાખી શકતા તો એને એવું કહેવામાં આવે કે કમ્પેન્સેટરી તમે ક્યાંક ફોરેસ્ટેશન કરો, એટલે જ્યાં સરકાર પોતે ફાળવે અથવા એ પોતે પ્રાઇવેટલી જગ્યા લઈ અને ત્યાં વૃક્ષો ઉગાડે. પણ સાથે સાથે એક બીજી પણ વાત એવી છે કે આપણે હંમેશા એવું માનતા હોઈએ છીએ, આપણે દરેક જણ, કે આપણને ઓક્સિજન મળે છે ક્યાંથી? તો કે વૃક્ષોમાંથી. પણ સાવ એવું નથી હોતું.
આપણી પૃથ્વીની ધારો કે 100%ની આપણી ઓક્સિજનની જે જરૂરિયાત છે ને, તો લગભગ 75% કરતા વધારે જરૂરિયાત ઓક્સિજનની સંતોષ છે સમુદ્ર. સમુદ્રમાં જે ફાઇટો જે જીવો જે ખરા, એ જીવ જે ખરા એ એની ચયાપચયની પ્રક્રિયા દરમિયાન જે ઓક્સિજન છૂટો પાડે છે એ ઓક્સિજન લગભગ 75% કરતા વધારે, લગભગ 80% જેવું સમજો કે ત્યાંથી મળે. બાકીનું 20% કે 20-22% જેટલું આપણને વૃક્ષોથી મળે અને બાકીના 2-3% કે 1-2% જેવું આપણને બાકીની બધી એક્ટિવિટીમાંથી મળતું હોય. એટલે સૌથી વધારે તો જરૂરિયાત વૃક્ષોની તો છે જ. વૃક્ષોની એટલા માટે કે એની સીધી જ અસર આપણી પર આવે છે. તમે બળબળતા તડકામાં ઊભા હોય તો એ તડકામાં તમે જો એક વૃક્ષ નીચે ઊભા રહેશો તરત જ તમને ટેમ્પરેચર ડિફરન્સ આવશે. એટલે સીધી અસર માટે ત્યાં આપણે વૃક્ષોની જરૂરિયાત છે, પણ સાથે સાથે સમુદ્રને પણ એટલો જ બચાવવાની જરૂર છે.
જી, ચોક્કસથી
જે પ્રદૂષણની માત્રા જે વધતી જાય છે એને પણ ઘટાડવાની જરૂર છે. હાજી.
ચોક્કસથી. એક એ બાબત પર છે, હવે જણાવ્યું કે ડેવલપમેન્ટ કરવું, પરંતુ સામે ઇકોલોજીકલી એ પણ જોવાનું છે અને સાથે જ હવે અનેક કાર્યક્રમ છે. રોહનભાઈ, જે હમણાં જણાવ્યું કે વૃક્ષો મિશન ટ્રી ટ્રિલિયન ટ્રી આપણે વાત કરીએ તેનો પણ પ્રોજેક્ટ ચલાવવામાં આવ્યો. આ તમામ વાત કરવામાં આવે છે, ત્યાં ઉદ્ઘાટન પણ થાય છે કે ત્યાં મંત્રીઓ પહોંચ્યા અને એ બધું કરી પણ દીધું, પરંતુ ત્યારબાદ શું, એનું કેટલું જતન કરવામાં આવે છે, એની કેટલી સાર સંભાળ રાખવામાં આવે છે? મિશન મિલિયન ટ્રી પ્રોજેક્ટ શરૂ કરી દીધો, પણ અત્યાર સુધી એ વૃક્ષોની સ્થિતિ શું છે, એ છોડવાની સ્થિતિ શું છે, એનું કોઈ પણ આપણે વાત કરીએ તો જતન કરવાની જવાબદારી છે તો કોણે લીધી છે, એ એક મોટો પ્રશ્ન છે. કારણ કે ખાતમુહૂર્ત કરી દીધું કે પછી શરૂઆત કરી દીધી, પરંતુ લાંબા ગાળે એને કેવી રીતે લઈ જવું સારી રીતે, એનો અભાવ ક્યાંક ને ક્યાંક નડી રહ્યો છે અને તેના જ કારણે આ સ્થિતિ કે જે નિર્માણ થઈ છે.
જો, મેં સેક ઇસરોમાં ઓશનોગ્રાફી ડિવિઝનમાં જ પીએચડી કર્યું હતું અને મારા અનુભવે કહું છું કે ગ્રીનિંગ ઓફ ઓશન્સ, સાહેબની વાત સાચી કે ઓશન્સમાંથી ઓક્સિજન મળે છે અને ઓશન સૌથી વધારે કાર્બન ડાયોક્સાઇડને સિક્વેસ્ટર પણ કરે છે. પણ વાત એવી છે કે ગ્રીનિંગ ઓફ ઓશન્સના લીધે છે ને, સાહેબ તરત રાજી થઈ જશે મારી આ વાતથી કે ગ્રીનિંગ ઓફ ઓશન્સના લીધે એસિડિફિકેશન પણ થાય છે, કારણ કે કલર્ડ ડિઝોલ્વડ ઓર્ગેનિક મેટર, જે જ્યારે પણ ફાઇટોપ્લેન્કટોન મરી જાય ત્યારે કલર્ડ ડિઝોલ્વડ ઓર્ગેનિક મેટર બને અને એ સીડોમ સીધે સીધા ફુલવિક એસિડ્સ અને એસિડિફિકેશન કરતું હોય છે, ડેડ ઝોન્સ ક્રિએટ કરે છે. એટલે પહેલી વાત તો ગ્રીનિંગ ઓફ ઓશન્સ ઓલરેડી થઈ રહ્યું છે, કારણ કે અત્યારે ખેડૂતો ઉપર પ્રેશર છે પાકને સાચવવાનું અને પાકને સાચવવા માટે એનપીકે ફર્ટિલાઇઝર નાખે છે, જે વરસાદી પાણી સાથે મિક્સ થઈને નદી મારફતે દરિયામાં પહોંચે છે અને એસિડિફિકેશન, ઓશન એસિડિફિકેશન થાય છે. તો પહેલો પોઈન્ટ તો આ એક સાઈડમાં મૂકું છું. સાહેબ, તમારો બીજો ક્વેશ્ચન એ કે 1 million trees. હું તમને કહું, Gujarat ઇકોલોજી કમિશન નામની એક સંસ્થા હતી જે બંધ કરી દીધી. નિશ્ચલ જોશીને ત્યાંથી લઈને સીધે સીધા ટ્રાન્સફર કરી દીધા આપણે Gujarat ઇન્સ્ટિટ્યૂટ ઓફ ડેઝર્ટ ઇકોલોજીમાં. આખું કૌભાંડ થયું હતું Gujarat ઇકોલોજી કમિશનનું. Gujarat ઇકોલોજી કમિશન ની બાબતની એક એક્ઝામ્પલ આપું છું કે કેવું એ લોકો રિફોરેસ્ટેશન કરતા હતા અને એફોરેસ્ટેશન કરતા હતા. એ લોકોએ એવિસિનિયા મરીનાનું ડિઝાસ્ટર કર્યું છે Gujarat ની અંદર. મેંગ્રુવ્સની લગભગ 15 પ્રકારની જાત Gujarat માં હતી. આજે 5 જાત એવી છે જેના એક એક જ ઝાડ બચ્યા છે અને ખાલી ને ખાલી એવિસિનિયા મરીના ઉગાડ ઉગાડ કર્યું બધી જગ્યાએ. તમે ભાવનગરથી લઈને પોરબંદર જાઓ ને પોરબંદરથી લઈને કચ્છ જાઓ, ખાલી એવિસિનિયા મરીના મળે તમને, એક જ સ્પીશીસ મળે. હવે થાય શું કે તમે એક જ ઝાડ ઉગાડ ઉગાડ કર્યું હોય, બરાબર, તો કોઈક દિવસ એની ઉપર જો કોઈ જીવાતનો એટેક થાય તો એ ઝાડ બધા એક સાથે પતી જાય. જેમ અત્યારે બનાના ના ઝાડ ઉપર, એટલે જે બનાના ઉપર એક થ્રેટ આવ્યો છે, તમે ગૂગલ સર્ચ કરશો તો તમને જાણવા મળશે કે બનાના ઉપર બનાના ધીરે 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 વેનિશ થઈ રહ્યા છે, કોઈક જીવાતે એની ઉપર એટેક કર્યો છે. તો આ કેવું છે કે મોનોકલ્ચર ડિઝાસ્ટર ઉપર હજુ સુધી ઇકોલોજીસ્ટ વિચારી નથી શકતા, કારણ કે એમની વિચારવાની ક્ષમતાઓ ઓછી છે. તમે જુઓ, અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનને લીમડા વાવ્યા સિવાય બીજું કંઈ આવડતું નથી. રગત રોહિડો, કેટલી સ્પીશીસ છે, તમે કેટલી બધી સ્પીશીસને રિવાઈવ કરી શકો. ક્લાઇમેટ ચેન્જના એક્સપર્ટ્સ, મારું ક્લાઇમેટ ચેન્જમાં પીએચડી છે, મેં એમએસસી એમફિલ પીએચડી ક્લાઇમેટ ચેન્જમાં કર્યું છે. હું કહું છું કે ક્લાઇમેટ ચેન્જના એક્સપર્ટ્સ ખાલી ને ખાલી કાર્બનના ટર્મ્સમાં વિચારી શકે છે, ડાયવર્સિટીના ટર્મ્સમાં નથી વિચારી શકતા, અને જે સૌથી મોટું ડિઝાસ્ટર ક્રિએટ કરશે ભવિષ્યમાં. એટલે 1 મિલિયન ટ્રીઝની જ્યારે વાત આવે ને ત્યારે કેવું છે ખબર છે કે બિલકુલ નીચેના માણસો જે હોય એ ડિસિઝન લેતા હોય, પેલા ઉપર જે પોલિસી મેકર્સ હોય એમને તો કેવું હોય કે પોલિસી બનાવી લીધી અને એવી પોલિસી બનાવી કે ઝાડવા ગણવાની વાત આવે પણ ઝાડની ડાયવર્સિટીની વાત ક્યાંય નથી થતી. એની ઉપર કામ કરવાની જરૂર છે. જો તમે ફૂડ ચેઇન, ફૂડ વેબને બચાવી શકશો તો તમારી એક એક કડીઓ બચશે, નહીં તો પછી તો આખી ફૂડ વેબ તહેસ નહેસ થઈ જશે, બધું આખી સિસ્ટમ બેસી જશે જે કુદરતી સિસ્ટમ છે. તો ઓલરેડી આપણે કરંટ જે એરા છે એમાં સૌથી વધારે સ્પીશીસનું રેડ ડેટા બુકમાં એન્ટર થઈ રહી છે. ઘણી બધી સ્પીશીસ એન્ટર થઈ ચૂકી છે અને ઘણી બધી on the verge of extinction છે. Gujarat માં કેરેકલ મળતું હતું, જળ બિલાડીઓ મળતી હતી, સાહેબને ખ્યાલ છે. તો એ બધી સ્પીશીસ ક્યાં જતી રહી? તો એ કેરેકલને તમે એના માટેનું કોઈ કામ કર્યું? તમે રિવાઇવલનું કોઈ કામ કરી રહ્યા છો? Gujarat ઇકોલોજી કમિશને તો ખાલી ને ખાલી ગાર્ડનો બનાવ્યા અને પેલા નાના બાળકોના અમ્યુઝમેન્ટ પાર્ક બનાવવાની અંદર કેવડું મોટું કૌભાંડ કર્યું. ક્લાઇમેટ ચેન્જ ડિપાર્ટમેન્ટ શું કરી રહ્યું છે? ક્લાઇમેટ ચેન્જ ડિપાર્ટમેન્ટ Gujarat નું એક પનિશમેન્ટ ડિપાર્ટમેન્ટ છે આઈએએસ ઓફિસર માટે, રાઈટ? જેમ સ્પીપા પનિશમેન્ટ ડિપાર્ટમેન્ટ છે, Sardar Patel Institute of Public Administration. તો તમારે પનિશમેન્ટ ડિપાર્ટમેન્ટોને તમારે પનિશમેન્ટની રીતે નહીં પણ એને સારી રીતે ડેવલપ કરવા પડશે. તમારે એને એની ઉપર કામ કરવું પડશે. તમારે અદાણીને રોકવું પડશે. અદાણી, તમે બોઈચા આઇલેન્ડ જુઓ, અહીંયા કચ્છમાં શું તારાજી કરી છે એ લોકોએ, આખો આઇલેન્ડ સાફ કરી નાખ્યો છે સાહેબ, કોઈ મેંગ્રુવ્સ બાકી નથી રાખ્યા. સાંઘી સિમેન્ટ જુઓ, સાંઘી, મેં એ સાંઘી સિમેન્ટ અદાણીએ ખરીદી લીધી, 27 પાઇપો એમાંથી બહાર નીકળે છે મોટી ફૂલ સાઇઝની. મેં ક્વેશ્ચન પૂછ્યો તો સાંઘી સિમેન્ટની ફેક્ટરીની અંદર એક કોન્ફરન્સ કરી હતી એ લોકોએ, એન્વાયરમેન્ટની કોન્ફરન્સ. મેં કીધું આ ઇનલેટ છે કે આઉટલેટ છે? જો ઇનલેટ હોય, તમે પાણી ખેંચતા હો તોય ગેરકાયદેસર ને તમે જો પાણી છોડતા હો તોય ગેરકાયદેસર. મને સાહેબ એ લોકોએ કોન્ફરન્સમાં અંદર એન્ટર જ ના થવા દીધો, આખો દિવસ બહાર બેસાડી રાખ્યો. તો સાહેબ આવી વાત છે.
હમ
તમારે પ્રજાને પ્રશ્ન પૂછવા પડશે. પ્રજા જો પ્રશ્ન નહીં પૂછી શકે તો માણસ એક્સપર્ટ્સે પૂછવા પડશે, એક્સપર્ટ્સે એન્ટી એસ્ટેબ્લિશમેન્ટ બનવું પડશે. અત્યારે વાત એવી થઈ છે કે એન્ટી એસ્ટેબ્લિશમેન્ટ એટલે એન્ટી ગવર્મેન્ટ થઈ ગયું છે. તમે એન્ટી એસ્ટેબ્લિશમેન્ટ એટલે તમે સરકારને રાહ ચીંધો છો, તમારે રાહ બતાવવાની છે કે ભાઈ આ સસ્ટેનેબલ ડેવલપમેન્ટ છે. સસ્ટેનેબલ ડેવલપમેન્ટ એટલે શું? તમારે રેડ ફ્લેગ ઉભો કરવાનો છે, ભાઈ આ રસ્તે ના જતા.
હમ
એ અત્યારે નથી થઈ રહ્યું સાહેબ. તમારે અટકાવવા જરૂરી છે લોકોને.
હમ હમ
તમે અત્યારે થોળ જાઓ, થોળમાં એ લોકો શું ડેવલપમેન્ટ એક્ટિવિટી કરી રહ્યા છે અત્યારે સાહેબ? તમે જુઓ અત્યારે જઈને, હાલ તમારા કેમેરામેનને મોકલો, થોળની અંદર મોટા મોટા પેલિકન બનાયા છે સિમેન્ટના, એનો ત્યાં ઝાડ કાપી નાખ્યા. ત્યાં એનો આર્ટિકલ મેં કુલદીપ તિવારી પાસે કરાવડાયો હતો ટાઈમ્સ ઓફ India માં કે ભાઈ આ આખું બાળી રહ્યા છે, ત્યાં એક એક ઝાડ બાળી રહ્યા છે અંદર, એ લોકો કંટ્રોલ્ડ ફાયર કરે છે અને બાળી બાળીને એ લોકો કંટ્રોલ્ડ ફાયરથી ત્યાં જેટલી વેજીટેશન છે એને કંટ્રોલમાં રાખ્યું છે. તમે સાહેબ આ ત્યાં એ સેન્ચ્યુરી એરિયા છે, તમારે સેન્ચ્યુરી એરિયામાં ડેવલપમેન્ટ એક્ટિવિટી કરવાની જ ના હોય, ઓલરેડી ડેવલપમેન્ટ એક્ટિવિટી થઈ ગઈ છે, લોકો ત્યાં ફરવા જાય છે, ત્યાં માણવા જાય છે જગ્યા, અને કાં તો પછી એને નળ સરોવરની જેમ બંધ કરી દો. તો તમારે ડેવલપમેન્ટ એક્ટિવિટીઝ આવી જગ્યાઓ ઉપર બંધ કરવી પડશે.
હમ ચોક્કસથી.
આવી જે બાયોડાયવર્સિટી રીચ એરિયા હોય, રિજિયન્સ હોય ત્યાં.
હમ હમ
અને મહેરબાની કરીને સરકારી બાબુઓ જો દૂર રહે ને આવી જગ્યાઓથી તો બહુ સારું થાય. ત્યાં સરકારી કોઈ સ્કીમો નાખવાની જરૂરત જ નથી, આપોઆપ રીજનરેશન થઈ જશે, આપોઆપ સરખું થઈ જશે.
હમ ચોક્કસથી.
એ ઉપર કામ કરવા.
તમારી સાહેબ જે એ જ વાત છે, કારણ કે ઘણી બધી બાબતોમાં આપણે આમાં સવાલો કે જે આપણે અલગ અલગ વિભાગો, રોડ ડિપાર્ટમેન્ટ હોય તો તેમાં શું થઈ રહ્યું છે આપણે જાણીએ છીએ, સવાલો એ ઘણા બધા છે.
તમે સાહેબ ઓલપાડ, મને એક પોઈન્ટ હજુ કેવો છે સાહેબ, તમે ઓલપાડ જિલ્લામાં જાઓ સુરતમાં, તમે ત્યાં ઓલપાડ દાંડીમાં મેંગ્રુવ એરિયાની અંદર તમે સર્વે કરાવડાવો, જેટલા એક્વાકલ્ચર પોન્ડ છે એ બધા નેતાઓ છે સાહેબ, અને એ બધા મેંગ્રુવ સાફ કરી કરીને બનાયા છે.
હમ હમ
તમે એની ઉપર એક્શન લો તો સરકાર, અરે કોર્ટે સુઓ મોટો લેવી જોઈએ એની ઉપર.
જી જી તમણી સાહેબ, એ જ મેંગ્રોવ સાફ કરવાની વાત છે કે પછી અન્ય જે આ તમામ બાબતો છે, ડેવલપમેન્ટના નામે આ જે આપણે નુકસાન પહોંચાડી રહ્યા છીએ અને અમલીકરણના નામે ક્યાંક ને ક્યાંક મીંડું હોય છે, માત્ર વાતો થઈ રહી છે, ઘણી બધી બાબતો છે જે આપણે પણ હમણાં જણાવી.
પિક્ચર્સ છે, હું ક્યારેક તમને શેર કરીશ સર.
હવે આ તમામની વચ્ચે જે ક્લાઇમેટ ચેન્જની વાત કરી છે, ગમે ત્યારે વાવાઝોડું છે, આ તમામની વચ્ચે ખેડૂતોને પોતાનો પાક સાચવવાનો છે, લોકોએ પણ એમનું જીવન ચલાવવાનું છે. આ વસ્તુ હવે સામાન્ય થઈ ગઈ છે, ક્લાઇમેટ એક પ્રકારે કટોકટી બની ગઈ છે, એ પણ આપણે સૌ અત્યારે જાણીએ છીએ, શબ્દ હવે વાપરવો પડશે આપણે. ત્યારે ઉપાયો માટે કેવી રીતે કડક થવું પડશે, સરકારોએ કડક થવું પડશે, જે તે વિભાગ છે તેમણે કડક થવું પડશે, આવું ક્યાં સુધી ચાલશે?
સૌથી પહેલા તો હું કહું, જેમ કે પોલ્યુશન કંટ્રોલ બોર્ડ અથવા જે મિનિસ્ટ્રી એન્વાયરમેન્ટ એન્ડ ફોરેસ્ટ જે ખરું ક્લાઇમેટ ચેન્જ, એમણે એમના પરવ્યુમાં જે આવતું હોય, જેમ કે જે ઇન્ડસ્ટ્રી અથવા જે સેક્ટરને એન્વાયરમેન્ટની મંજૂરી લેવાની હોય એના માટેના સાઇટિંગ ક્રાઇટેરિયા પણ છે, એમના માટેના સ્પેશિયલ નોટિફિકેશન્સ છે અને સ્પેસિફિકેશન સ્પેસિફાય કરેલું છે કે એમણે આ એક્ટિવિટી કરવી હોય તો આટલા આટલા પગલાં એમણે લેવા જ પડે અને એ પગલાં જો ના લે ત્યાં સુધી એને મંજૂરી આપતા નથી. જેમ કે અમુક પ્રોજેક્ટ એવા છે, અમુક એક્ટિવિટી એવી છે કે એના માટે એન્વાયરમેન્ટ ઇમ્પેક્ટ એસેસમેન્ટ રિપોર્ટ એમણે તૈયાર કરવો પડે. એટલે એની એન્વાયરમેન્ટ પર કેટલી અસરો છે, 10 કિલોમીટર રેડિયસના વિસ્તારમાં એનો આખો સ્ટડી થાય અને એર, વોટર, હેઝાર્ડસ, ઇવન લેન્ડનું પોલ્યુશન થતું હોય, સોશિયો ઇકોનોમિક થતું હોય, નોઇઝનું પોલ્યુશન થતું હોય, તો એ બધા ડેટાના આધારે પછી જે તે જગ્યા પર એને મંજૂરી આપતા હોય છે. સાઇટિંગ ક્રાઇટેરિયા પણ એ જ રીતે હોય છે કે સાઇટિંગ ક્રાઇટેરિયામાં ધારો કે કોઈ વિસ્તારમાં તમે કંઈ ઇન્ડસ્ટ્રીયલ એક્ટિવિટી કરવા માંગતા હોય તો હેબિટેટ્સથી કેટલી દૂર હોય, એટલે જેમ કે સ્કૂલ હોય, કોલેજ હોય, ધાર્મિક સ્થળ હોય, ગામ હોય, એ બધાથી કેટલું અંતર હોવું જોઈએ એ સ્પેશિયલ એને ગણીને આપવામાં આવે છે કે આટલા વિસ્તારની અંદર તમે આ પ્રકારની કોઈ એક્ટિવિટી કરી શકો નહીં. એટલે એન્વાયરમેન્ટ એન્ડ ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ જેમ કે સ્ટેટનું હોય કે કેન્દ્ર સરકારનું હોય, ત્યાં એમણે પોતાના રોલ માટે એકદમ સજાગ છે અને ચોક્કસપણે એ રીતે એક્ટિવિટી કરી રહ્યા છે. કેટલીક એક્ટિવિટી એવી હોય છે કે જેમાં આ બધી મંજૂરીની જરૂર ના હોય, જેમ કે એજ્યુકેશનલ ઇન્સ્ટિટ્યૂટ તમારે કરવાની હોય, હોસ્પિટલ હોય, રોડ માં પણ જો અમુક સ્ક્વેર મીટરથી ઓછું અંતરનું હોય તમારું બાંધકામ, તો એમાં મંજૂરી હોતી નથી. પણ આ બધા જ જે વસ્તુઓ ખરી એ દરેક જગ્યામાં ડિપાર્ટમેન્ટ તો પોતાની રીતે યોગ્ય રીતે પગલાં લે છે અને પગલાં લઈને એ મુજબ જ કામગીરી કરાવે છે. રહી વાત જો બાકીના બધા વિભાગોની, તો બાકીના વિભાગ પણ આની સાથે કોઓર્ડિનેશનમાં તો હોય જ છે. અને કોઓર્ડિનેશન વગર આમ જોઈએ આપણને એવું લાગે છે કે ડેવલપમેન્ટના કારણે આટલી આટલી નુકસાની થઈ છે, આ બધું થઈ રહ્યું છે. પણ સાથે સાથે ડેવલપમેન્ટ એટલા માટે જરૂરી છે કે જો ડેવલપમેન્ટ નહીં હોય તો આ જેમ હમણાં વાત કરી ને કે 1950ની આસપાસ આપણે આ બધા ડેવલપમેન્ટ શરૂ થયા, આ જોઈએ તો પણ હું કહું કે 1950માં એવી સ્થિતિ હતી કે વસ્તીનો વધારો થઈ રહ્યો હતો અને વસ્તીના વધારાની સાથે સાથે અનાજનું ઉત્પાદન એટલું નહોતું, અને એટલે જ આ જીએમ ફૂડ આવે, જીનેટિકલી મોડિફાઈડ ફૂડ.
જી
હવે અત્યારે એના પછી જીનેટિકલી મોડિફાઈડ ફૂડ તમે આવો તો નેચરલી ખાતરનો ને બધાનો વપરાશ વધ્યો, પણ ખાતરના બધા વપરાશના કારણે જેમ કે નાઇટ્રોજન યુક્ત ખાતર હોય તો અલ્ટિમેટલી પાણીમાં ભરી અને બધી વોટર બોડીઝ અલ્ટિમેટલી તો દરિયામાં જ જવાની છે, એટલે ત્યાંનું વાતાવરણ આખું બગડવા માંડ્યું. તો એના માટે સરકાર હવે માઇક્રો ન્યુટ્રિયન્ટ્સ પણ લાવી રહ્યા છે, માઇક્રો ફર્ટિલાઇઝર લાવી રહ્યા છે. ખેડૂતો ધીમે ધીમે કદાચ એની પાછળ વળશે અને ખેડૂતો એ પણ કરશે. સાથે સાથે એના સંલગ્ન જે વિભાગો છે એમણે પણ થોડી જાગૃતતા બતાવી અને ખેડૂતો આ પ્રકારના ખાતરનો ઉપયોગ કરતા પહેલા જે તે જમીનનો પ્રોપર સર્વે કરી અને પછી જો વાપરે તો એની ઘણી મોટી અસર આવે. અને નાઇટ્રેટ્સની અસર તો આપણા શરીર પર તો ઘણી મોટી આવે જ છે, એના સિવાય પણ આખા સિસ્ટમ પર આવે છે, ઇકોસિસ્ટમ પર આવે છે. એટલે જે તે વિભાગે પણ એની સાથે સંકળાયા હશે અને સંકળાઈને ધીમે ઝડપથી એની કાર્યવાહી પણ કરતા જશે. અને આપણે આશા રાખીએ કે હવે ક્લાઇમેટ ચેન્જનો જે વિષય છે, આટલા વર્ષોનો જે છે, આપણે છેલ્લા 72માં જે રિયો જે થયું કોન્ફરન્સ એના પછી થયું અને આપણે જાગૃત થતા થતા આ લેવલે તો આવ્યા છીએ કે હવે ઘણી બધી બાબતોને આપણે રોકી રહ્યા છે અને એ મુજબની કામગીરી કરી રહ્યા છે. અને આશા રાખીએ કે ભવિષ્યમાં પણ સરકારો એ જ રીતે કામ કરશે કે જેથી પર્યાવરણની બચાવી શકાય અને આવનારી જનરેશનો વધારે સારી રીતે રહી શકે.
ચોક્કસથી એ જ આશા કે જે જ્યારે પણ આ પ્રકારનો સવાલ ઉઠતો હોય છે ત્યારે આશા આપણે રાખતા હોઈએ છીએ, પરંતુ ખાસ ક્લાઇમેટ ચેન્જની આપણે વાત કરીએ તો કમોસમી વરસાદ હોય, વાવાઝોડા હોય કે જે પછી ગરમી હોય, આ તમામ જે વસ્તુઓ એવી થઈ ગઈ છે કે હવે સામાન્ય જીવનનો એક ભાગ બની રહી છે અને ભવિષ્ય ક્યાંક ને ક્યાંક જે પ્રકારે જોખમમાં મુકાઈ રહ્યું છે. એનું એ જ કારણ છે કે જે પ્રકારે કોઈપણ વિગતે વાત કર્યા વગર, કોઈપણ ચકાસણી કર્યા વગર ક્યાંય પણ જે ડેવલપમેન્ટ છે તે અમુક બાબતોમાં થઈ રહ્યું છે. ક્યાંક સુધારા પણ આવી રહ્યા છે, ક્યાંક સજાગ છે, ક્યાંક પબ્લિક આપણે વાત કરીએ તો તે પણ સજાગતા દેખાઈ રહી છે અને તેના કારણે જે અન્ય જે આપણે વાત કરીએ સરકારો છે, જે પણ વિભાગો છે, તેમણે પણ જે કામ છે તેમાં ચોકસાઈ લાવવી પડતી હોય છે. ત્યારે તમામ બાબત એવી છે કે જ્યાં એક પ્રકારે આપણે વાત કરીએ તો આપણે જાગૃત થવું પડશે. આ એવો મુદ્દો છે કે પબ્લિક આમાં જો જાગૃત થશે, પબ્લિક જો સવાલ પૂછશે, કંઈ પણ જો એવું થઈ રહ્યું છે જે ક્લાઇમેટ ચેન્જને નુકસાન પહોંચાડે છે, તો એવું કદાચ થઈ રહ્યું છે, તો તેની સામે પબ્લિક જો અવાજ ઉઠાવશે તો ક્યાંક ને ક્યાંક આ સ્થિતિ છે એમાં સુધારા છે તે આવી શકે છે. એ મુજબ ચર્ચા કરી, ચર્ચામાં જોડાયા એન એમ ટભાણી અને સાથે જ રોહનભાઈ ઠક્કર, બંનેનો આભાર આ ચર્ચામાં જોડાયા તે બદલ. Thank you very much. તો દર્શક મિત્રો, હાલ હોટ ટોપિકમાં બસ આટલું જ. ફરી મળીશું નવા મુદ્દા સાથે. રજા આપશો, નમસ્કાર.